સરપંચ એસોસરની આજે મિટિંગમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે જે સરકાર દ્વારા કે હાઈકોર્ટ દ્વારા જે કંઈ કાગળ આવ્યું હોય એ શ્રી દ્વારા અમને કાગળ આપ્યો કે બે દિવસની અંદર તમે ચૂનાના નિશાન કરી અને જગ્યા નક્કી કરી લો આવું ગ્રામ પંચાયત કોઈ હિસાબે કંઈ કરી શકે એમ નથી આ મોટો આક્રોશ સરપંચો અને ગામજનોમાં છે અને સરકારમાં વેલેમ વેલી તકે આ વસ્તુનો નિર્ણય લે અને સીધું સરપંચ ઉપરની નો નાખી દે અને અધિકારી ધ્રુ કામ કરાવે તો ગ્રામ પંચાયતને આમાં કંઈ લેવા દેવા નથી અને ગ્રામ પંચાયત એસોસિએશન આ બાબતનો સખત વિરોધ કરે છે અને જે વિકાસના કામોની અંદર જે અટાને સરકાર દ્વારા જે ગાઈડલાઈન આપે છે ખરેખર ટાઈટ અનટાઇટની ગ્રાન્ટને ખરેખર આપણા એ સ્વચ્છતા કે પાણીની જે કાંઈ યોજનાઓ ઘણી થઈ ગઈ છે એ આજે એ ગ્રાન્ટ એમને સરપંચોને ક્યાંય પણ વાપરી શકે એવી પરિસ્થિતિ ન હોય તો વહેલા વહેલી તકે સરકાર આ ગાઈડલાઈનમાં પણ ચેન્જ કરી આ કોઈ બિહાર કે યુપી કે મધ્યપ્રદેશ નથી આ નરેન્દ્રભાઈનું જ ગુજરાત છે અને આજ મારા ગામની વાત કરું તો પોણા બે કરોડ રૂપિયાનું વાસમો યોજના એટલે કામ થઈ ગયું સો ટકા કનેક્શન થઈ ગયા છે તો અમારે આ પૈસા ખોટી રીતે ન વેઠવાય અને સરકારના રૂપિયાનો ઉપયોગ લોકોના હિત માટે થાય એવા અમે સરકારશ્રીને નિવેદન કરીએ છીએ કે કાંઈ પણ જે કાંઈ રીતે ફેરફાર થતો હોય તો સરપંચોને અને આગેવાનોને વિશ્વાસમાં લઈ અને વધારેમાં વધારે લોકોને મદદરૂપ થાય અમે સરપંચના પ્રતિનિધિ તરીકે બેઠા હોય ત્યારે અમારી જવાબદારી હોય ગામના લોકોને જવાબ દેવાની ત્યારે આ ચોમાહું હોય અને ખૂબ મોટી મુસીબત છે ત્યારે આ બધી ગાઈડલાઇનોમાં ચેન્જ કરી અને બધાને વિશ્વાસમાં લઈને આ કામને સરકાર મહત્વ આપીએ અને જે ગાઈડલાઈનમાં ફેરફાર કરવો પડે કરે એવી અમારી માંગણી છે માળિયા હાટીના એસોસિએશન બધા સરપંચશ્રીઓ તેમજ સમસ્ત ગામજનો પણ અમારી હારે છે તાલુકા પંચાયતના સદસ્ય જિલ્લા પંચાયતના સદસ્ય બધાને સાથે રાખીને આજ રોજ અમે માળિયા પ્રતિશ્રી તાલુકા વિકાસ અધિકારી સાહેબ તેમજ પ્રતિશ્રી મામલતદાર સાહેબને આવેદનપત્ર આપેલું છે કે અમને જે જિલ્લા વિકાસ અધિકારી લેટર કરેલો છે કે બે દિનની અંદર સુનામ આપણી કરવી તેમજ ગામતણની લાગુ ભેણીની અંદર જે જે દબાણો છે એના પણ હદ નિશાન નક્કી કરીને અને ફોટોગ્રાફી કરીને આપવા એ વસ્તુ પંચાયત દ્વારા કોઈથી શક્ય નથી અમે કોઈ વસ્તુ કરવા માંગતા નથી કારણ કે હદ નિશાન છે એ કોઈ ડીએલઆર જ નક્કી કરી શકે અમે અમારી માલિકીની જમીન પણ અમારા માપણી કરાવવી પડે છે તો આ અમે કોઈ વાતે શક્ય નથી અને અમારો મહત્ત્વનો અને અગત્યનો મુદ્દો એ છે કે મારા ગામની અંદર તેમજ માળિયા તાલુકાના તમામ ગામોની અંદર કે જ્યાં જ્યાં પાત્રી પાત્રી સાલી સાલી વર્ષે નવા નવા ગામતળો આપવામાં આવ્યા નથી અને ગામતણને લાગુ ભેણીમાં જે લોકોએ ગરીબ માણસોએ પોતાની જીવનની આજીવિકા ઊભી કરીને અને રેણા કેતુના જે મકાન બનાવ્યા છે એને આકારની પણ પંચાયતોએ કરી દીધેલા છે તો એને કાયમીનો હક આપવો આ અમારી બધાની લાગણી અને માગણી છે અને જો આ વસ્તુ કરવામાં નહીં આવે તો અમે બધા સરપંચશ્રીઓ જે ધરણા પર બેસશું અને અમે બધા રાજીનામા આપવા પણ તૈયાર છે અને બધા કામનો પણ બહિષ્કાર કરશું કે અમારે કોઈ પણ વિકાસના કામો છે એનો પણ બહિષ્કાર કરશું